તો આ તરફ જામનગરના એસપી ડોક્ટર રવિ મોહન સૈની આકરા પાણીએ જોવા મળ્યા. બે હજાર ઓગણીસના અપહરણ કેસમાં બેદરકારી બદલ કરી છે મોટી કાર્યવાહી. ધ્રોલ પોલીસ સ્ટેશનના પીઆઈ વાય જે વાઘેલાને સસ્પેન્ડ કર્યા છે. વર્ષ બે હજાર ઓગણીસના ધ્રોલ અપહરણના કેસમાં એલઆઈબીના પીઆઈને સસ્પેન્ડ કર્યા છે, જેમાં ફરજમાં બેદરકારી બદલ પીઆઈ સામે કડક કાર્યવાહી કરી છે. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ચૂક્યા છે. નથુ, જામનગર એસપી રવિ મોહન સૈની આકરા પાણી અને જે પીઆઈ વાઘેલા છે બે હજાર ઓગણીસના કેસમાં તેઓને સસ્પેન્ડ કર્યા છે, શું વિગતો?
જી બિલકુલ પ્રતિપાલ, જ્યારથી એસપી એટલે કે રવિ મોહન સૈનીનું જ્યારથી પોસ્ટિંગ થયું છે ત્યારથી પોલીસ બેડામાં એક જાણે ફફડાટ હતો તે આજ ફરી વખત સાબિત થયો છે, કારણ કે જે રીતના એલઆઈબીના પીઆઈ છે વાઘેલા, તેઓને ચાર પાંચ વર્ષ પૂર્વે એટલે કે એક કેસ હતો જે દુષ્કર્મનો કેસ હતો ધ્રોલ તાલુકાના લતીપર ગામનો, તે કેસના તપાસમાં બેદરકારી સામે આવી હતી અને લાંબા સમય બાદ તેઓને આજે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલે કે ત્યારે પીઆઈ વાઘેલા જે છે તે ધ્રોલ પોલીસ દફતરમાં ફરજ બજાવતા હતા, અત્યારે એલઆઈબીમાં તેઓ ફરજ બજાવે છે ને તેઓને હાલ જે છે તે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ એસપીના આ પગલાના પગલે જે પોલીસ બેડા છે તેમાં ફફડાટ વ્યાપી ગયો છે અને બેદરકારી ભર્યા જે પોલીસ છે તેઓને ક્યાંક ને ક્યાંક આ એસપીનું આ જે આકરું પગલું છે તે ખૂંચી રહ્યું છે. જી પ્રતિભા.
આભાર નથુ માહિતી બદલ.